મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રો. મિત્રો, અત્યારે વાગી જશે સાડા સાત. મસ્ત નહીં ધોઈને ફ્રેશ થઈ જાય છે, રેડી થઈ જશે મિત્રો. ચા નાસ્તો કરવાનો બાકી છે. માતાજીની દીવાબત્તી કરી લીધી છે. બાકી તો ડીગુમાર ભાઈઓ પાસે બાયના રમવા જતું રહ્યું છે મિત્રો. જુલી પાસે રમ્યા જાય છે. બાકી તો મિત્રો, આપણો ચા નાસ્તો મસ્ત રેડી થઈ ગયો છે, તો ચા નાસ્તો કરી લઈએ. બાકી તો મોર્નિંગ મોર્નિંગમાં કોયલો બોલે છે ને એવું બધું થાય. તો મિત્રો, મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને પછી આજે જવાનું છે આપણે નવી ચેનલના શૂટિંગમાં, કારણ કે બે ચાર દિવસથી નવી ચેનલના શૂટિંગમાં રજાઓ ચાલે છે. તો આજે રાજુ કાકાનો ફોન આવ્યો હતો, તો મિત્રો નક્કી થઈ ગયું છે, આપણે જવાનું છે નવી ચેનલના શૂટિંગ. તો મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા આવી જઈ છે આપણી આખા દૂધની. આખા દૂધની તો નહીં, પણ ફરીથી મુકાય છે આપણા માટે સ્પેશિયલ દરરોજ. અને આપણો વઘારેલો રોટલો આવી ગયો છે, નાસ્તો. તો મિત્રો, ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો, ડીગી જતી રહી હતી ખેતરમાં, તો ડીગીને લઈ આવ્યા છીએ આપણે. જો રિંકેશ આવ્યો છે, તો રિંકેશ પાસે ઊભી રહી છે ભાઈ લાલ નહીં. બાકી તો મિત્રો, આપણે બેગ બેગ લઈને તૈયાર થઈ ગયા છીએ અને સીધો ચા નાસ્તો એ લઈ જવાનો છે ખેતરમાં, મા ભાઈનો, મા બુનનો. બાકી તો દેખો, ચૂલી ગોડી થઈ જાય પોકાવે એટલે. તો મિત્રો, રાજુ કાકાને ગામમાં આવી જશે, મામાને ત્યાં ફોન આવ્યો હાલ કે હવે આવીએ છીએ, તો આપણે રાહ જોઈને ઊભા રહીએ છીએ. આવું એટલે નીકળીએ, પછી સીધા શૂટિંગમાં જઈ અને તમારા સાથે મુલાકાત કરીએ મિત્રો. તો મિત્રો, ડીકિંગ ઘેર મૂકીને ચા નાસ્તો લઈને આવી જઈએ છીએ હવે ખેતરમાં. આટલા ભરાઈ દીધો છે. મા ભાઈ આટલાથી આવ્યું છે, આટલા ચા આવી અને ચા નાસ્તો લઈ જાય. માર બુન સાર લે છે. બાકી તો આપણા જવાનું છે શૂટિંગમાં મિત્રો. તો રાજુ કાકાને આવી ગયા આગળ હેડે એટલે આપણે શૂટિંગમાં નીકળે છીએ. માથા બાંધવાનો રૂમાલ અત્યારે હાલ ધોયો છે તો હુકવણો નહીં, તો બાઇક ઉપર હુકવી દીધો છે. હવે જઈને મિત્રો સીધા જ શૂટિંગમાં મળીએ.
શેમાં આવું પહેરાય છે યાર?
તો મિત્રો, શૂટિંગની શરૂઆત કરી નાખી છે અને કદી કદી રાજુ કાકો આજે આવી ગયા છે નવા લુકમાં.
અને આજે
કેવા લાગે જરા કોમેન્ટ કરી દેજો.
હા,
ખતરનાક રોલ આલ્યો છે આજીવન, ગબ્બર સિંહ જેવું કામકાજ છે આજીવન.
પાઘડી
પાઘડી મારે તો જબ્બો પહેરવાનો અરે ને પાઘડી મારી છે પેલા પિન્ટુભાઈ ઠેલા.
તારા તો જપ્પો પહેરવાનો હોય ને, તારી હશે ને.
બાકી તો મિત્રો, મોમોજી તૈયાર થયા નહીં, ઊંઘી રહે.
જીવન તો ઠેલો જ નહીં હોય. ભલે
ચાલે.
ભીખો ફો નહીં, પેલા નામ નતું મોણો ફુવો મોય મોરી
તો મિત્રો, શૂટિંગનો પછી એકાદ બે કટ બતાવીએ. હાલ બધા નોમનું બધું સિલેક્શન થાય તો પહેલાં કરી દઈએ પાત્રો અને નોમ.
મોણો ફુવો એમનામ કાઢ્યો નહીં. આ તો હાચી વાત બગાન કરાય નહીં.
બાકી આબરૂ મારી જ જાય. હું ચોરીઓ કરતો ને એટલે મને કાઢ્યો. પણ આ ગામમાં ચોરી કરવી કોઈ ગુનો નહીં, પકડાઈ જાવ ને એ ગુનો છે, પણ હોય આપણે પકડાવું નહીં. અને ગામવાળા શું કહેતા કે આ મેઠો રહ્યો ને ભૂસે મરી જાય. અને આ મેઠો ભૂસે મરે એવો નહીં, પથ્થરને પાટું મેલીને પોણી પેદા કરે એવો છે. આ મેઠો જેવો તેવો નહીં, પણ આપણે ખરું હાથવી હાથવી ચોરીઓ કરવાની, પણ પકડાવાનું નહીં. ના હોય તો લાય પૂરેટું થઈ ગયું છે કે આટલું બોધીને જતો રહું.
હમ
રેડી. ના હોય તો પૂરેટું તૈયાર થઈ ગયું છે, વધી દઉં. અને ગામ વાળા ચોર મને સમજતા હતા. અરે ગામમાં તો શું કોઈને ખબર છે કે આ મેઠોજી ચોર છે એવું.
તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા અગિયાર અને મસ્ત શૂટિંગ પૂરું કરી અને હવે ઘરે આવી ગયા છીએ. તો મિત્રો મસ્ત ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે. કઠોળ બનાવ્યું છે આજે, ચણાનું શાક બનાવ્યું છે આજે, અને મિત્રો ઘઉંની રોટલીઓ છે. આપણે સલાડ માટે ડુંગળી લઈ લીધી છે મિત્રો. તો મસ્ત જમી લઈએ અને છાશ છે ઘરની, તો જમીન પછી મળીએ. અને અત્યારે મિત્રો જમીન પછી તરત જ નીકળવાનું છે આપણે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં, કારણ કે મિત્રો આગળ આવશે લગ્ન, તો ફટોફટ એક બે એક બે દિવસના બે ત્રણ વિડીયોનું શૂટિંગ કરીએ. થાય તો નહીં, શૂટિંગ કરતાં ટાઈમ તો લાગે જ છે, તો એ બને એટલું મિત્રો લેટ આવશે, પણ શૂટિંગ જલ્દીથી કરવું પડશે. મિત્રો અત્યારે વાગ્યા છે બે અને હવે શૂટિંગની શરૂઆત કરી નાખી છે. કપડો પહેરી દીધો છે. મોમાનું ઘર બતાવીએ છીએ, ત્યાં આવી જાય છીએ મિત્રો. અને હવે બીજા બધા મિત્રો કપડાં ચેન્જ કરે છે, તો શૂટિંગની શરૂઆત થાય એટલે એકાદ બે કટ બતાવવાની કોશિશ કરીએ મિત્રો.
તો ક્યાં ઘરે મોઢો થાય?
વાયકણ ખાટું ટઈ થઈ ગયું છે, નહીં દેખાતું મોઢું.
મને ખબર છે આ બીજાનો હગો કરાવશે એટલે તને કાઠું પડતું છે. ચિંતા કરે ને, તારા માટે હું વાતો નાખતો આવું છું.
હવે તો કોઈ દેખાતું નહીં, આ તો ખાલી વાયકણ શું દેખાય છે?
એટલે હું વાંદરો છે તો નહીં દેખાતું? બેસ બેસ, તારા જેવી હોય તો ગામમાં બધા ઓઢા ફરે. એ તો હું છું ને તે બધા ઓયથી હોય હંધાઈ હંધાઈ ગમે તે કરીને બધા વિવાહ કરાવરાવું છું.
તમાર કને હંધાયું આ ઘેર સાઈ ને?
અરે પૂંછડામાં પેજું હકું, પણ આ ગામમાં ડખા.
અલે મોઢા મારે હું આટલો હગો કરાયો છે ને, તારા નસીબમાં હશે ને ગમે ત્યાંથી કન્યા આવશે.
અરે અબી હોય તો આવા નકા લાકડો ભેગા તો થવું કે, પણ આ ગામના ડખા તમે કરો છો અને લોકોનો માલ.
એટલે હું ડખો કરે, મેં હગું કરે ડખો કેવાય?
અરે પેલા ડફણો ત્રણ વાયકણ આઈ લાફા મેલી જો તોણી તોણી મોઢા ઉપર ખેમલો જીવણીઓ ને શુમલો ત્રણ.
કે ડફણો તને હું કલા ફેમિલી ગયા?
તમે કોઈ કર્યું છે તાણું આયા છી કે એમને થોડા આયા છી?
આમાં મૂર્તિ વાળો તો હતો નહીં, શાનો આવ્યો પાછો ગામમાં?
મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા ચાર અને હવે શૂટિંગ પૂરું કરીને ઘરે આવી જઈએ છીએ. મિત્રો, ગરમી તો ખતરનાક હોય છે. બાકી તો મિત્રો, આપણો ચા નાસ્તો મસ્ત રેડી થઈ ગયો છે, તો ચા નાસ્તો કરી લઈએ અને કલાક જેવો આરામ કરી લઈએ, કારણ કે પાંચ વાગે આવ્યું, સાડા ચાર વાગે આવ્યું તો બહાર નીકળાય એવું નહીં. તો મિત્રો, મસ્ત આપણો ગરમા ગરમ રેગ્યુલર ચા અને રેગ્યુલર નાસ્તો. તો મિત્રો, ચા નાસ્તો કરી પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા છ અને ડીગુ મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયું. રમવા ગયું હતું, તારનું માટી માટી થઈ ગયું હતું. ગરમી ખતરનાક છે મિત્રો, જો એક પત્તું હલતું નહીં, બફારો બહુ છે. ખુશી મારતી હતી ઈકણ જો તો રમવા. હા, સાચું કે ડૂબરા જવું? હા, તો મિત્રો, અમે ચક્કુબેનને બધા હેડ્યા છીએ દૂધ ભરાવા માટે અને આપણે જે કોથળામાં એરંડા ભરાયા હતા એ કોથળા પાછા આવી ગયા છે. બાકી આપણું એ દૂધ મસ્ત રેડી થઈ ગયું છે. તો મિત્રો, ગામમાં જતા આવીએ અને દૂધ ભરાઈ પછી મળીએ. તો મિત્રો, ડીગુ માટે લાવ્યા છીએ આઈસ્ક્રીમ, દૂધ ભરાવા જતા તે. કોણ લાવ્યું ભાઈ? કોણ લાવ્યું લ્યા? એ છોકરા આઈસ્ક્રીમ ખાઈ પણ બોલતો ખરા, કોણ લાવ્યું? અલા બોલતો ખરા લ્યા. મિત્રો, ડીગુ તો આઈસ્ક્રીમ ખાવામાં પડી છે. બાકી તો જુલીબેન મસ્ત ઊંઘી ગયો હતો. જોઈ લે મિત્રો, સુરત દાદા બેસ્ટ હાથમાં જાય, લાલ લાલ દેખાય છે. હું સ્પેશિયલ સુરત દાદા જોવા માટે જાય. જોઈ લે મિત્રો, અત્યારે વાગ્યા છે સાત, લગભગ પંદર વીસ મિનિટમાં મિત્રો અંધારું થઈ જશે, પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે નવ અને આપણા ઘરમાં મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે. બાકી તો મિત્રો, ઝૂલી કોકનું ભાળી જાય, રિંકો આવ્યો છે એટલા માટે ભરે છે. તો મિત્રો, આપણા ઘરનો બધો આમંત્રણ પત્રિકા હતી તો બધો જમવા જતો, તો ખાલી આપણે એકલા ઘરે હતા. તો મિત્રો, આવું બધું આવી ગયો છે કે બાકી તો આપણા માટે ફરીથી જમવાનું બનાવ્યું છે. બટાકાનું શાક છે, ઘઉંની રોટલીઓ છે અને મિત્રો દૂધ છે. દૂધ છે તો ફટોફટ મસ્ત જમી લઈએ અને જમીન પછી મિત્રો મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે અને જમીન આવી જાય છે બોર ઉપર એડિટિંગ કરવા માટે. મિત્રો, આખો દિવસ ગરમી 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 અને અત્યારે મસ્ત ઠંડુ વાતાવરણ કરી દીધું છે, તો થોડું સારું લાગે છે. બાકી તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.